નમસ્તે મિત્રો, આજે હું એકલો જ નીકળી ગયો છું સરાના રહસ્યમય સ્વયંભૂ જડેશ્વર મહાદેવની મંદિરની યાત્રાએ. ચાલો સાથે તમને પણ દર્શન કરાવું. તે મંદિર ગુજરાતના હળવદ નજીક sara ગામમાં આવેલું છે. રસ્તો શાંતિભર્યો છે અને સફર બહુ જ મનોહર છે. આજનો દિવસ મેં મારા માટે રાખ્યો છે, ભક્તિની શાંતિ માટે. મંદિરના ગેટમાં પ્રવેશ કરતાં જ એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થાય છે. પ્રથમ ચંપલ બહાર ઉતાર્યા પછી અંદર પ્રવેશ કર્યો, પછી મહાદેવના દર્શન કર્યા એટલે શાંતિ અને શક્તિ અનુભવી કે હું થોડી જ વાર મૌન જ બેઠો રહ્યો. અહીં આવીને એવું લાગ્યું કે બધું મૌન જ થઈ ગયું છે. બસ ભગવાન શિવ અને હું, કોઈ ભીડ નથી, કોઈ દેખાવો નથી, શુદ્ધ ભક્તિ છે અને આધ્યાત્મિક શાંતિ છે. આ હતી મારી એકલા અને નમ્ર યાત્રા જડેશ્વર મહાદેવની. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું બીજા પાવન સ્થળે. જય મહાદેવ.